નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel my dear student with Jignesh sir. આપણે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય નંબર પાંચ એની અંદર આવૃત્તિ વિતરણની વિષમતાનો અભ્યાસ કરી રહ્યા હતા. એમાં કાર્લ પિયર્સનની રીત પહેલી રીતે આપણે દાખલો ગણ્યો હતો. હવે આપણે જે દાખલો ગણવા જઈ રહ્યા છીએ એ દાખલો એવો છે કે જેની અંદર તમે રૂટીન જોશો તો આગલો દાખલો આપણે ગણ્યો હતો તો કોનો ઉપયોગ લઈને ગણ્યો હતો કે એક્સ બાર અને એન ઝીરો, એન ઝીરો એટલે કે બહુલકનો ઉપયોગ કરી અને દાખલો ગણેલો હતો. હવે થાય ઘણીવાર એવી વસ્તુ કે જ્યારે આપણને દાખલામાં બહુલક આપેલો ન હોય અથવા તો બહુલક શોધી શકાય એવો ન હોય તો પ્રશ્ન એ આવે કે બહુલક ક્યારે શોધી શકાય નહીં. તો સૌથી પહેલી વસ્તુ કે જ્યારે વર્ગ લંબાઈ અસમાન હોય ત્યારે. બીજી વસ્તુ, આપેલું સૌથી મોટું અવલોકન એકથી વધારે વખત પુનરાવર્તિત થતું હોય ત્યારે આપણે બહુલક શોધી શકતા નથી. તો આ કન્ડિશનમાં જો બહુલક શોધી શકાતો ન હોય ત્યારે આપણે બીજા સૂત્રનો એટલે કે એના વૈકલ્પિક સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. એ વૈકલ્પિક સૂત્ર આપણી પાસે આવે છે કે જે બરાબર એટલે કે વિષમતાંક બરાબર જે બરાબર થ્રી કૌંસમાં એક્સ બાર માઇનસ એમ છેદમાં એસ, એટલે કે આપણે આ દાખલો મધ્યસ્થ શોધીને ગણવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. આપણે છે નીચેની માહિતી પરથી કાર્લ પિયર્સનના વિષમતાંકની ગણતરી કરો. આપણને એક્સ આપેલા છે એકસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને આવૃત્તિ એક બે ત્રણ એક બે પાંચ સાત ચાર સાત બે એક એક, એટલે કે ટોટલ આવૃત્તિ આપી છે ત્રીસ. તો સૌથી પહેલું અગાઉનો જે દાખલો ગણેલો હતો એ દાખલાની અંદર આપણે એફઆઈડીઆઈ ની મેથડ કરી હતી, પણ એક્ઝેક્ટ વચ્ચે ધારેલું હતું. તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ કીધું કે સર આપણે જેમ પેલું ધારીએ છીએ કે જેમાં કોઈ માઇનસ નિશાની નથી આવતી એવું લઈને આપણે દાખલો ગણાવો ને, તો આ દાખલો આપણે એવું લઈને ગણેલો છે. પરંતુ દાખલામાં મધ્યસ્થ છે તો પેલું કામકાજ કર્યું આપણે મધ્યસ્થ માટે જોઈએ છે સીએફ. તો સીએફ નું કોલમ જે છે પેલા આપણે બનાવી નાખવાનું. તો સીએફ નું કોલમ આપણે બનાવી નાખીએ તો એક ના એક, એક ને બે ત્રણ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર, પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસ ને સાત છવ્વીસ, છવ્વીસ ને બે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. હવે ત્રીસ મળી ગયા. મધ્યસ્થનું સૂત્ર મૂકી દો કે મધ્યસ્થ બરાબર n plus એક ના છેદમાં બે માં અવલોકનની કિંમત. તો n એટલે ત્રીસ મળે છે તો ત્રીસ પ્લસ એક એટલે એકત્રીસ ભાગ્યા બે માં અવલોકનની કિંમત એકત્રીસ ભાગ્યા બે કરો એટલે કેટલા આવી જાય પંદર પોઈન્ટ પાંચ. તો અહીંયા પંદર પોઈન્ટ પાંચ ક્યાં આવે તો એક થી મોટા, ત્રણ થી મોટા, આઠ થી મોટા. પંદર પોઈન્ટ પાંચ છે એ પંદર થી કેવા છે મોટા છે, એટલે પંદર થી મોટા પણ ઓગણીસ થી નાના. તો અહીં નાનાનું ઘર બનાવી નાખવાનું. અહીં નાનાનું ઘર બનાવી નાખ્યું. અહીંયા આપણે છે તો એની સામેની કિંમત કેટલી છે એકસો ને છ, એટલે આપણો મધ્યસ્થ કેટલો આવી જાય છે એકસો ને છ. ત્યાર પછી વારી આવે મધ્યકની. આ બધુંય આપણને આવડે જ છે, ફક્ત મેં પહેલા કીધું તેમ જેમ ચેપ્ટર ખૂબ સહેલું છે, તમારે એક જ સૂત્ર પર કોન્સન્ટ્રેટ કરવાનું છે. મધ્યક, મધ્યસ્થ, બહુલક બધુંય પ્રમાણિત વિચલન તમે અગાઉના ચેપ્ટરમાં શીખી ગયા છો. અને જો હજી ન શીખ્યા હોય તો એકવાર અગાઉના ચેપ્ટરના બધા જ વીડિયો પડેલા છે, ચેક કરી લેજો, ગણી લેજો કે જેના કારણે તમને આ ચેપ્ટરમાં કોઈ જ વાંધો આવે નહીં.
મધ્યક માટે સૌથી પહેલા એકસો બે પેલી રકમ ધારી લીધી, ઝીરો આ બધા લાઈનમાં જ છે એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. હવે એફઆઈડીઆઈ એટલે ગુણાકાર એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો, બે એકા બે, પાંચ દુ દસ, સાત તેરી એકવીસ, ચોકે ચોકે સોળ, સાત પંચા પાંત્રીસ, બે છ બાર, એક સત્તુ સાત ને આઠ એકા આઠ. એફઆઈડીઆઈ નો ટોટલ કરો એટલે કેટલા મળી જાય? એકસો ને અગિયાર. તો એકસો ને અગિયાર મળી જાય. આ મળી જાય છે મને સિગ્મા એફઆઈડીઆઈ. હવે વારી આવે એફઆઈડીઆઈ સ્ક્વેરની. એફઆઈડીઆઈ નો વર્ગ કરો તો એફઆઈડીઆઈ નો વર્ગ એટલે શું છે? હવે તમને યાદ રહી ગયું હશે, એફઆઈડીઆઈ ગુણ્યા ડીઆઈ એટલે કે જીરો જીરો જીરો, બે એકા બે, દસ દુ વીસ, એકવીસ તેરી ત્રેસઠ, સોળ ચોકુ ચોસઠ, પાંત્રીસ પંચા એકસો પંચોતેર, બાર છ બોતેર, સત્યોતેર સત્યો ઓગણપચાસ, અઠ્યો અઠ્યો ચોસઠ, એટલે કે પાંચસો ને નવ. આ ટોટલ આવે છે સિગ્મા એફઆઈડીઆઈ સ્ક્વેર નો. સિગ્મા એફઆઈડીઆઈ સ્ક્વેર નો. આપણી પાસે એફઆઈડીઆઈ અને એફઆઈડીઆઈ સ્ક્વેર બે તૈયાર થઈ ગયા. હવે ફક્ત સૂત્રમાં કિંમતો મૂકી અને ગણવાનું કામ કરવાનું છે. સૌપ્રથમ પહેલું સૂત્ર લખ્યું મધ્યકનું. તો મધ્યકનું સૂત્ર શું આવે છે? તો મધ્યક બરાબર એટલે કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈડીઆઈ ના છેદમાં એન. એ એટલે કે ધારેલી સંખ્યા. ધારેલી સંખ્યા કોણ છે? એકસો બે. તો એકસો બે પ્લસ એકસો અગિયાર ના છેદમાં ત્રીસ. તો એકસો અગિયાર ભાગ્યા ત્રીસ કરો એટલે જવાબ કેટલો આવી જાય? ત્રણ પોઈન્ટ સાત આવી જાય. તો એકસો બે પ્લસ ત્રણ પોઈન્ટ સાત સરવાળો કરો એટલે જવાબ કેટલો આવી જાય? એકસો પાંચ પોઈન્ટ સાત. એટલે કે મધ્યસ્થ મળી ગયો એકસો છ, મધ્યક મળી જાય છે એકસો પાંચ પોઈન્ટ સાત. ત્યાર પછી પ્રમાણિત વિચલન શોધવામાં આવે. એસ બરાબર વર્ગમૂળમાં સિગ્મા એફડી સ્ક્વેર ના છેદમાં એન માઇનસ સિગ્મા એફડી ના છેદમાં એન બ્રેકેટની ઉપર સ્ક્વેર. તો સિગ્મા એફડી સ્ક્વેર છે મારી પાસે પાંચસો નવ, એના છેદમાં ત્રીસ માઇનસ એકસો અગિયાર ના છેદમાં ત્રીસ કૌંસની ઉપર વર્ગ કરી નાખ્યો. ભાગાકાર કરો એટલે સોળ પોઈન્ટ છન્નું અને અહીંયા તેર પોઈન્ટ ઓગણસિત્તેર. જો અહીંયા ભાગાકાર કેમ કરવાનો? એકસો અગિયાર ભાગ્યા ત્રીસ છે ને, તો એકસો અગિયાર ભાગ્યા ત્રીસ અહીંયા ત્રણ પોઈન્ટ સાત આપણે કરેલા જ છે, તો ડાયરેક્ટ ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા અને બરાબર કરો ને એટલે તમારો દાખલો થઈ જાય. ત્રણ પોઈન્ટ સિત્યાવીસ નું વર્ગમૂળ અપ્રોક્સિમેટ એકસો ને એક પોઈન્ટ એક્યાસી જેવું આવે. એક પોઈન્ટ એક્યાસી આવી ગયા. હવે આપણે શોધવાનું શું છે? વિષમતાંક. તો વિષમતાંકનું સૂત્ર શું છે? ખાસ સૂત્રો આપણે એક નોટમાં સાઈડમાં તારવતા જવા કે જેના કારણે આપણને કોઈ જ આગળ જઈને વાંધો આવે નહીં. તો આ છે જે બરાબર થ્રી કૌંસમાં એક્સ બાર માઇનસ એમ ના છેદમાં એસ. તો ત્રણ કૌંસમાં એકસો પાંચ પોઈન્ટ સાત માઇનસ એકસો છ છેદમાં એક પોઈન્ટ એક્યાસી. અહીંયા જે છે આ બાદબાકી કરો અને ત્રણ હારે ગુણાકાર કરો એટલે કે ત્રણ કૌંસમાં માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા એક પોઈન્ટ એક્યાસી ભાગાકાર કરતા જવાબ મળશે આપણને માઇનસ ઝીરો પોઈન્ટ ચારસો સત્તાણું, જેને આપણે અપ્રોક્સિમેટ જવાબ એટલે કે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ લખી શકીએ. આપણને જો દાખલામાં એમ પૂછેલું હોય કે આની યથાર્થતા ચકાસો, બરોબર, અથવા તો વિષમતા ચકાસો એવું આપણને કીધું હોય તો અહીંયા જવાબ શેમાં આવે છે? માઇનસમાં આવે છે, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ છે. તો આ જે દાખલો છે એ કેવો છે? ઋણ વિષમતા ધરાવે છે એમ આપણે કહી શકાય. આશા રાખીશ કે આજનો દાખલો જે છે આપને સમજાણો હશે અને સાથોસાથ ટેક્સ્ટ બુકના હું જે ગણાવું એ રીતના દાખલા ગણી જશો તો આપણને ખૂબ જ સારી પ્રેક્ટિસ થશે. ધન્યવાદ.